બિયા વડલાની દેવાઓ, મારો કારી કોનમનો ગ્રાસિયો. આવજે મારી બાવરિયાની વાડીનો ભમરો આવો, આવો મારું કરશન કલોદરાનું માવતર આવો. મારી અનખી વાવલીના બોરા મારની ઓ મારી ગોવારીઓની મેલડી આવો. વાવલીના માર મેં જોતો માં એટલે વાર તમે કરી. પણ ફુલારો મોડવો મોજો મેં માં જેમ નજર ના કરી.
ભગવાન જય કરશે. ઘણા વરની માતા આવી ભાઈ, બહુ મજા મજા. આ ડેરો વિશ્વાસનો છે અને આ બધા ઉલવાણ બહુ વિશ્વાસ છે. પણ એમના છોકરાને કોઈ પણ ધંધો હોય, કોઈ પણ પ્રકારની નોકરી હોય, જો મેળવી ના આપું ને તો મારું મેળી માતાનું વેન છે. હાર થવાનું ભગવાન જય કરશે રાજા. આથી સૂર્ય બધા ના ખીલાવું ને તો મારું માતાનું વેન. ખૂબ મજા. આ મહેમાનની બધાની ખાઈ પીને મજા.
આવજો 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 મારું બોરા મારનું રમતિયા. મારી ગોવારીઓની ઓ મેલડી આવો, મારું ગોવારીઓનું એકા પાત્ર આવો. તારા લીધે મામે વાજો મેલ્યો, આટલી વાર કેમ લાગી રે? મેં ગોરી થારી નો વાજો મેલ્યો, આટલી વાર કેમ લાગી રે?
મડમે મેં કર ચડાયો, મડમે તારા કર ચડાયો, આટલી વાર કેમ લાગી રે? એ હેરો મારો મારી વાવલી વારી, આટલી વાર કેમ લાગી રે?
તો મારી મેડીને વેણ છે. કપિલ, તાર ગાવું હશે ને મારી મેડીને આવવું હશે. જો કોઈ દાડ હારું ના કરી આલું ને તો મારી કરશન મેઘાણ મેડીને વેણ છે. આહા હા જાગરીયો, મેં કરશન મેઘાની મેડી આવી. જો હારું ના કરું કે જે ના બનાવું તો મારી મેડીનું વેણ છે. જેટલા જેટલા વાર્તા પૂરા ના કરી આલું તો મારું તનું બેકાર જતું રહે. હે હે હે. આલી મેં છે ભાઈ, બોલ હશે જે બની જવાની ભાઈ, મારી મેડમ કેવું છે? તમે આ પાંચ ફૂલ ચડાવ્યો છે, એનો પરમો ના દો તો મારી માતાનું યાર છે. હે હે.
તારીખ 10/2/2025 ના રોજ સારિંગ મુકામે માતા મહોનીનો મોડવો છે. ભૈડો મને ત્યાં તો દરેક વિહોતનાથના જાહેર આમંત્રણ. આવજો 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 આવજો. મારી મેલા લુણીની મેલડી આવો. આવજો આવજો મારી નોમજાદી કરમજાદી દેવીઓ. નખીને વાવલીનો માર ઓ માગ વડાયું, તમે એક દાડો લુણીનો ગોહનું નો. મારી ભવન બરાની, મારી બગા ભગવાનની, ઓ મેલડી ઉતરો.
હારું છે બા.
મજા ભાઈ. આજનો ભાઈ ફૂલ વાપરેલો ભાઈ, ભગવાનના ઘેર લગીને જમા ના કરાવું તને કે વાવલીના માનની મેલડી નહીં ભાઈ.
ખમા તને.
કોઈને મજા ભાઈ. તમારા દીવાજો સાચું હપારું કરીને ભાઈ મનમાં રતન કરો, ભાવે ભાવે કદાચ તમારા દીવાજો ના લાવું તો કે વાવલીના માનની માતાને ભાઈ.
વાવલીનો માર છે, ગોવારીઓની માતા છે, ઓ માની મેલડી વેલે રોને આવજો. વાવલીનો માર છે, ગોવારીઓની માતા છે, ઓ મારી મેલડી વેલે રોને આવજો. લુણી રે હાક ને ગોબર પૂજા આલે છે, ઓ મારી ઝોપડી વેલે રોને આવજો. બાબા ઝોપડી બાબા, ગોગરનો કડિયો ને કેવી પૂજા લાગી છે, ઓ મારી ઝોપડી માર મેલી આવજો. માર મેલી આવો મારી ઝોપડી રે આવજો. મેલા લુણી નો ડેરો પધાર. માર મે માં કેવી રહનાયો લાગી રે, ઓ મારી ઝોપડી ખરે બપોરે આવજો. લડી લડી.
હું લાડુભાઈ ઝોપડી આવી છે ભાઈ. હોવના મજા ભાઈ, હોવના કમા કહું છું જ્યાં થશે હોવને મારા ઝોપડીના રોમ રોમ ભાઈ. આયેલા મહેમાનની છે બંધ કર્યો ને જ્યાં છે ભાઈ. હોવને મજા હું મતા વરું ભાઈ. આ પીછો નાખ.
આવો આવો મારી મકોનો કરમ લોભાની દેવાઓ, મારું ભાઈજી મકવાણાનું માવતર આવો, મહોની મોઢવે ઉતરો.
ખૂબ જે બોલું છું. એ વેરાના ભગવાન ખૂબ મજા બોલો છે ભાઈ. ગોવિંદભાઈ, કપિલ, લક્ષ્મણભાઈ, ભરતભાઈ, ઘણીવાર મારું ઢાઢરની માતાનું આવું છે. કોઈ દાડો આ વંગણે આધિ વ્યાધિ ઉપાધિ કોઈ દાડો નહીં આવે ભાઈ.
ના આવે માં.
એવું તમારા દીવાન હાચું હપાળું કરું છું. કદીક આજનો દાડો, આજનો રંગ સદાયના માટે આવા નવા રંગ ના રાખું તો મારું લાલાની જોગણીનું વેન છે. લો ખૂબ ખમા. હા હા.
આવો આવો વીરામની આપણો અમર બન્યો મારો ચોટીલા ડુંગરાનો દીવો મોઢવે આવો.
અરે આવો આવો, અરે રે મા વેરાવળી વખત બન્યો માં, આવો મારી ચોટીલાની ચોટરે આવો.
આ તો ઘડીએ રે આવો, તમે તો ઘડીએ રે આવો, માં ડુંગરો મેલી આવો, માં ડુંગરો મેલી આવો.
મા જેસંગભાઈના ઓગણે આવો, મારા ઉલવોના ઓગણે આવો. મા મોગી પૂજા લેજો, મા મોગી પૂજા લેજો.
ભાઈ હારું હારું ને હારું. અડધી તરસીનું ફૂલ મેલ્યું હોય ભાઈ, ફૂલનો રાસ્તા રાજુ દીવાવાળી જરૂર હાલશે ભાઈ. આજનો ફૂલ, આજનો કન્યકો કાશીના ઝોપા સુધી તમારો જમા થઈ ગયો ભાઈ. હારું હારું ને હારું. યોતરના ભાગલા જ બોલું ભાઈ.
મા મા મેલડી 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 મેલડી, મારી ઓટિયા હમણાની મેલડી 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 મેલડી, મારી વસન પાડક્યાની મેલડી. એક દાડો તમે ઓટિયો હમણો કેવડાયો, માં શવા માથાનું નોમ રાખ્યું. વાલવોડથી તમે એક દાડો હારો લાયો. ખીલે જાતર મોડ્યું મારી દેવીઓ, ખીલે જાતર મોડ્યું. આમાં ખીલે જાતર મોડી રાઠોડનું નામ રાખ્યું અને તમે મહિની વાટે વાટે હેડ્યો, તમે મારા ભૂરીએ દેગરે આયો.
મારી તિથોરના ઠેકરા એક દાડો હાથ રોજા વાર્યા હોય, આ મારી ટેકરાની મેલડી આવું તો. આઠમનો કૂડો વારતી જાય, નેમનો કૂડો ભાગતી જાય. આઠમનો કૂડો વારતી જાય, નેમનો કૂડો ભાગતી જાય. આ પછી તેરસ ટોણું જોતી જાય, ચૌદશ રોજા વારતી જાય. આ પછી તેરસ ટોણું જોતી જાય, ચૌદશ રોજા વારતી જાય. પછી હમણે ફેરો મારતી જાય જનાવર. પછી હમણે ફેરો મારતી જાય, જનાવર ધારતી જાય.
રાજુભાઈ, આજનું ફૂલા લીલા કરીને ચડી ગયું છે. આજનો દાડાવાર છે લાલજીભાઈ, અને તમારી પથારીમાં કંકુ કંકુ પડ્યું છે ભાઈ. હું ટેકરાની માતા ધૂણતી છું ભાઈ. સદાના માટે જો આ જગ્યાએ કંકુ ખૂટવા દેવું તો હું હશે બાળકાની માતા નહીં ભાઈ. લહવ નહીં છે ભાઈ.
આવો આવો મારો વાયનો સરકાર આવો, મારી લાવું શિકોતરા.
આવો.
અરે માયા અરે રે માં વડલે બેઠી વડલાવાળી, ઓ માએ વેલાએ, અરે રે માં કુએ બેઠી કુવાવાળી, આવો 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 મારો સંજનો સરકાર આવો.
માં
ભાઈ રાજુ, જય સારું થવાનું. ખાવા પીવાની મજા કરો ભાઈ. આવીને આવી બલિયારી ના લાવું તમારા માટે વાયની શીખોતરનું વેન છે.
એ જે માં
ખાવા પીવાની મજા કરો ભાઈ. આ તો ભાવના હાથો એળો રાખજો. કોઈ દાડો દુનિયામાં તમારી પથારીનું પૂન જવા દો તો મારું શિકોતરનું વેન છે. દરેકની જય છે લે ભાઈ. ખાવા પીવાની મજા કરો. બોન દીકરીની જય છે, આવેલા મહેમાનની જય છે, દરેકની જય છે ભાઈ.
મારજે મરગલું, મારજે મારજે મરગલું, મારજે મરગલું માર. મારું મોભો હાદડો મારનું ડેરું, મોભોનો માર કેવડાયો, નાગરીઓ કુવો કેવડાયો, મારી મોઘોરના કરમ લોબાની દેવો. લીલાગરી ઓ લીલાગરી ઓ લીલાગરી ઓ લીલાગરી ઓ લીલાગરી ઓ લીલાગરી, મલિયાના વરદો ના મલિયાના વરદો. એક દાડો માં વગડે હોંઢ્યો તારતો માં ઠાકોર દરબારની ખોવાઈ જઈ. વગડે હોઢ્યો જારે રબારી, મા ઠાકોર દરબારની હોડ ખોવાઈ જઈ અને મારી મારડી લીલાગરી ઉપર વરતો આયો. માર કોક જતી આવતી મારવટી માતા હોય, મારી બસે હોઢ્યો નો ગોર ખોવાયો નહીં અને એકની એક કરેડી દરબાર ઠાકોરની ખોવાઈ જઈ. લીલાગરી ચોકસ મારા માથે આવશે. જો કદી આ મારમાં તું જીવતી હોય, માં કોકના ભાગ મેં લીલાગરી હોય, પણ મારા ઉલવોના ભાગ મેં લીલાગરી ના હોય. તો મરતો જીવતો માં આટલી કેણી પૂછી નાખજે, નહીં તો કારી ટીલી મને ઉલવાર બારીને મળશે, એના સોટા તને લીલાગરી લાગશે. માં ભરજે ભરજે મારી લીલાગરી ખોવાઈ જઈ, મોઢ્યો તમે પાછી આલી, ખોવાઈ જઈ, મોઢ્યો તમે પાછી આલી. દરબાર ઠાકોરનો યાદમાં ઠરી ગયો કે રબારી હાથો છે, પણ માં રબારીની બાધાયો માર મેં બાકી પડી. 1200 વરહો વીતી ગયો, મારી લીલાગરી મોફોના માર મેં વાટ જોવા મોડી. તારી માના ઉલવાર બારી મારું મારા મારના ડેરાનું મેણ ખાઈ જઈ તારી પરજા. લેણે મળે તો લાડ પડાવે, પણ હું લીલાગરી લેણે મળું તો હોતી ના જડું. પણ લીલાગરી મારી ગોઘોરની લીલાગરી, મારી ઉલવોની લીલાગરી, હું ભરજે મારી વાત. કરપાવાનો દાંતેડો ના રાખ્યો, સારવાની ગાયો સારવાની તમે લાકડીઓ ના રાખી.
પણ જોહાદરી જોહ નાખે, જોહાદરી જોહ નાખે અને મારી લીલાગરી બોલે, હું ખોવાઈ જઈલી હોઠ્યો ના લેખની લીલાગરી તારા ઉલવો ના ઘેર બાધા કરાવવા આવી છે. હું તારા ભોજનની ભૂખી નહીં, હું તારા ભોજનની ભૂખી નહીં, પણ બોલી પરવડ, બોલી પરવડ, તમે બોલી મન મેલી છે. આજ તમે રાજા થઈ ગયા તઈ હું લીલાગરી રંડઈ ઓઢ્યો ના રે લેખ તારા, ઓઢ્યો ના રે લેખ. લે. આ ઓઢ્યો ના રે લેખ તારા, ઓઢ્યો ના રે લેખ. આ ઉલવોની લાગર મારો, ગોગોરની લાગર મારો. આ ઉલવોની લાગર મારો, ગોગોરની લાગર મારો. આ જોહાદરીના જોહ હતા, જોહાદરીના જોહ હતા.